થરાદમાં વાહન લે-વેચનો ધંધો કરનારાઓને ડીવાયએસપીએ આપી ગત સૂચના, રજિસ્ટર નિભાવવાની કરી તાકીદ. કાળા કાચવાળી ગાડીઓ અને ફેન્સી નંબર પ્લેટો રાખવાવાળા સામે થરાદ પોલીસ કરશે લાલ આંખ. થરાદ વિસ્તારમાં ઓટો કન્સલ્ટના ધંધા સાથે સંકળાયેલા લોકોને કલેક્ટરનું જાહેરનામું ધ્યાનમાં લઈ જરૂરી ડોક્યુમેન્ટ રાખવા માટે થરાદ ડીવાયએસપી આપી કડક સૂચના. ડીવાયએસપી SM વારોતરિયાએ જણાવ્યું હતું કે હાલમાં જિલ્લા સહિત થરાદ વિસ્તારમાં વાહનોની લે-વેચ કરનારા લોકો માટે કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેથી થરાદ વિસ્તારમાં આવેલા તમામ વાહનોનું લે-વેચ કરતા ઓટો કન્સલ્ટ શોરૂમનો વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને તમે જે કોઈ વાહન ખરીદો છો કે વેચો છો ત્યારે વાહન ખરીદનાર અને વેચનાર બંનેના જરૂરી ડોક્યુમેન્ટ રાખવા જરૂરી છે. વાહનો ઉપર કાળા કાચવાળા વાહનો ન રાખવા અને ફેન્સી નંબર પ્લેટો ન રાખવા માટે અપીલ સાથે કડક સૂચના આપી. તેમજ નજીકના દિવસોમાં પોલીસ દ્વારા વાહનોની લે-વેચ કરનારા આવા ઓટો કન્સલ્ટમાં તપાસ ઝુંબેશ હાથ ધરવામાં, ત્યારે જો કોઈ નિયમો વિરુદ્ધ જણાશે તો તેની સામે જાહેરનામા ભંગની કલમ 188ની કાર્યવાહી કરાશે, તેમજ પોલીસ દ્વારા ટ્રાફિક ઝુંબેશ હાથ ધરવામાં આવશે. ત્યારે આમ જનતાને પણ ડીવાયએસપીએ આરટીઓ માન્ય નંબર પ્લેટ રાખવા અને કાળા કાચ ન રાખવા માટે કડક સૂચના આપવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, હાજી રાજપૂત, બનાસકાંઠા.
બનાસકાંઠા જિલ્લામાં અને ખાસ કરીને થરાદ વિસ્તારમાં ઓટો કન્સલ્ટન્ટના મોટા મોટા શોરૂમ આવેલા છે, એટલે કે વાહન લેવેચનો મોટા પ્રમાણમાં લોકો ધંધો કરે છે. તો આવા વાહન લેવેચના ધંધા કરનાર ઓટો કન્સલ્ટન્ટના જે વેપારીઓ છે તેઓને વિનંતી છે કે અત્યારે હાલમાં તાજેતરમાં કલેક્ટર સાહેબ શ્રી બનાસકાંઠાનું જાહેરનામું પ્રસિદ્ધ છે અને જાહેરનામામાં જે શરતો દર્શાવેલી છે કે જેમ કે વાહન જેની પાસેથી ખરીદો તેના પૂરેપૂરા ડોક્યુમેન્ટ રાખવા અને વાહન જેને વેચો તેના પણ પૂરેપૂરા ડોક્યુમેન્ટ રાખવા, આ બધી વસ્તુ રાખવી જરૂરી છે. જો આ વસ્તુ આવી રીતે નહીં રાખો તો જાહેરનામાના શરતોનો ભંગ થશે, તો તમારી ઉપર આઈપીસીની કલમ 188 મુજબ ગુનો દાખલ કરવામાં આવશે. એટલે આવા વાહનોની લેવેચના ધંધાર્થીઓ છે, જેના મોટા મોટા શોરૂમો છે, તે તમામને ડીવાયએસપી થરાદ SM Varotariya હું વિનંતી કરું છું કે આ બધી જ વસ્તુઓ જે નામદાર કલેક્ટર સાહેબના જાહેરનામામાં ઉલ્લેખ કરેલો છે તે તમામ વસ્તુઓ રાખવી, જેને તમે વાહનો વેચો તેની પૂરેપૂરી વિગતો રાખવી, તેમજ જેની પાસેથી તમે વાહન ખરીદો તેની પણ પૂરેપૂરી વિગતો રાખવી, તેમજ તમારા શોરૂમ ઉપર જે વાહનો છે તે વાહનોની નંબર પ્લેટો વ્યવસ્થિત રાખવી, વાહનોમાં કાળા કાચ ચડાવેલા હોય તો આવા વાહનો નહીં રાખવા અને જો આવા કોઈ જાહેરનામાનો ભંગ થશે તો કાયદેસર પગલાં લેવામાં આવશે. અને નજીકના દિવસોમાં અમે આવી ઝુંબેશ ચાલુ કરવાના છીએ કે જે આવા જે ગેરકાયદેસર લેવેચનો ધંધો કરે છે તેની ઉપર અમે કાયદેસર પગલાં લેશું. તેવી જ રીતે અમે ટ્રાફિકનો ઝુંબેશ પણ અત્યારે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો આમ જનતાને પણ વિનંતી છે કે તમારા વાહનોના કાળા કાચ જો હોય તો દૂર કરી નાખજો, તેમજ ફેન્સી નંબર પ્લેટ હોય તો તે નંબર પ્લેટ પણ ફેન્સી નંબર પ્લેટ દૂર કરી અને આરટીઓની માન્ય નંબર પ્લેટ રાખજો, એટલી વિનંતી છે.